આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની બરોડા ડેરીમાં પશુપાલકોએ મોરચો માંડ્યો છે. ભાજપના જ આગેવાનો દ્વારા વિવિધ માંગો સાથે રજૂઆત કરવામાં આવી છે. હાલ ડેરીમાં ભાજપાનું બોર્ડ છે છતાં સત્તાની ખેંચતાણ છે. ચાલુ વર્ષે યોજનારી સાધારણ સભા બોડેલીમાં યોજનાર છે, તેનો પણ વિરોધ કરાયો છે. આ સભા Vadodara માં જ યોજાય અને માત્ર પ્રમુખ મંત્રીની સાથે જ પશુપાલકોની સભા બોલાવાય તેવી માંગ પણ કરવામાં આવી છે. પશુપાલકોના સંતાનોને પણ નોકરી આપવાનો મુખ્ય મુદ્દો છે. એક મામલે અર્જુનસિંહ પરમાર, જો સાવલીના પશુપાલક છે, તેઓની માહિતી તેઓ તરફથી નિવેદન સામે આવ્યું છે.
લગભગ ત્રીસેક જેટલા મિત્રો એ ભેગા મળી અને એક આવેદનપત્ર બરોડા ડેરીમાં મને આપ્યું છે. બરોડા ડેરીના નિયામક મંડળ વતી મેં આવેદનપત્ર સ્વીકાર્યું છે. આવેદનપત્રમાં જે મુદ્દાઓ જણાવેલા છે એ તમામ મુદ્દાઓનો અભ્યાસ કરીશું અને એમાં શું થઈ શકે એવું છે તેની ચર્ચા વિચારણા કરીશું અને દૂધ ઉત્પાદકોના હિતમાં તમામ નિર્ણયો લઈશું.
ડેરીની સામાન્ય સભા જે યોજવાની છે એ બોડેલી લઈ જવાનો નિર્ણય કેટલાક લોકોને નથી ગમી રહ્યો.
સાધારણ સભાની બાબતમાં બે હજાર તેર સુધી વાર્ષિક સાધારણ સભા બરોડા ડેરીના એસેમ્બલી હોલમાં મળતી હતી. ટ્રાફિકની, પાર્કિંગની સમસ્યા, આ બધાના કારણે બરોડા ડેરીના ચોગાનમાં જગ્યા હોવા છતાં અમે વાર્ષિક સાધારણ સભા છેલ્લા બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી અગિયાર વર્ષ દાદા ભગવાનના મંદિરે કરી. બે હજાર એકવીસમાં Gujarat ના માનનીય મુખ્યમંત્રીના વરદ હસ્તે બોડેલીમાં પણ ત્રણ લાખ લીટરની ક્ષમતાવાળો અમે પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવ્યો છે. ત્યાં પણ આજે બરોડા શહેરમાં અમે જે ગોલ્ડ મિલ્ક પેક કરીએ છીએ એનું પ્રોસેસિંગ બોડેલી પ્લાન્ટમાં થાય છે. અને બોડેલી પ્લાન્ટ બે હજાર એકવીસમાં ખુલ્લો મુકાયો, એનું લોકાર્પણ થયું ત્યારથી એક લાગણી એવી પણ હતી કે સાધારણ સભા જેવા જે પ્રસંગો છે એ બોડેલીમાં કરવામાં આવે, નવા પ્રોસેસિંગ પ્લાન્ટમાં કરવામાં આવે. એને ધ્યાનમાં લઈ અને આ વર્ષે વાર્ષિક સાધારણ સભા છે તે અમે લોકો એ બોડેલી કરવાનું નક્કી કર્યું અને એની અગિયારમી તારીખે જ અમે એક જાહેર નોટિસ પણ પ્રસિદ્ધ કરી દીધી છે.
અને એમાં અમારે જે કરવાના કામ હોય છે એ વાર્ષિક સાધારણ સભામાં કરવાના કામ એ કાયદાથી, નિયમોથી અને પેટા કાયદાથી નક્કી હોય છે અને એ કામકાજ કરવા માટે આગામી ચોથી સપ્ટેમ્બરના રોજ બોડેલી પ્રોસેસિંગ પ્લાન્ટ મુકામે વાર્ષિક સાધારણ સભા મળશે.
દર વખતે આ ભાવફેરના મુદ્દે જ કેમ આ લોકો હાવી થવા જાય છે અને બીજા ડેરીની સરખામણી કરે છે? તો બીજા ડેરીનું કયા પ્રકારનું માળખું છે ને એ લોકો કઈ રીતે આપે છે અને બરોડા ડેરીની શું સિસ્ટમ છે?
બહુ ઊંડો વિષય છે અને સામાન્ય રીતે કોઈની સમજમાં, ગ્રાહકની કે ઉત્પાદકની સમજમાં ન આવે એવું આખું ગણિત છે આ દૂધના ધંધાનું. પણ જેમ દૂધના ભાવ, ખરીદીના ભાવ દરેક ડેરીના જુદા જુદા છે, દરેક ડેરીમાં દૂધની આવક છે, જથ્થો છે એ પણ જુદો જુદો છે અને જેનો જથ્થો વધારે હોય એને ઓવરહેડ્સ ઓછા આવે, ફિક્સ કોસ્ટ એને ઓછી આવે. જે ડેરીનું દૂધ ઓછું હોય એને ઓવરહેડ્સ એટલે ફિક્સ કોસ્ટ વધુ આવે અને બીજા એવા અનેક કારણો છે જેને લઈ અને દરેક ડેરીના ભાવ અને ભાવફેરમાં ફરક પડતો રહે છે અને એ તો રહેવાનો જ.
તમારી કામગીરી સારી છે, ડેરીની કામગીરી સારી છે, કેટલાક લોકો નથી ગમતી.
હવે અમારા દૂધ ઉત્પાદકોના હિતમાં અમે લોકો કામ કરતા રહીએ છીએ. દૂધ ઉત્પાદક સિવાયના કોઈ વ્યક્તિઓને કદાચ અમારી કામગીરી ન ગમ.
કિરીટસિંહજી, આપ તો ભાજપના છો, અગ્રણી છો, ધારાસભ્યના અંગત છો, છતાં પણ મેદાનમાં આવવું પડ્યું, ભાજપ વર્સિસ ભાજપ.
આ બરોડા ડેરીના જે દૂધ ઉત્પાદકો છે એ તમામ લોકો ગરીબ લોકો છે. એમને પૂરા ભાવ મળતા નથી, પૂરો ભાવફેર મળતો નથી, બોનસ મળતું નથી. જે પ્રમાણમાં Gujarat ની અન્ય ડેરીઓ આપે છે એના પ્રમાણમાં આ લોકો ખૂબ ઓછું આપે છે. એટલે આ પશુપાલકો જીવતા રહે અને આ પશુપાલકો ભારતીય જનતા પાર્ટીના છે અને એ પશુપાલકોના પ્રશ્નોને લઈને આજે અમે બરોડા ડેરી ખાતે આવ્યા છે.
પણ બોર્ડ પણ ભાજપનું જ છે.
આ પશુપાલકો લાખોની સંખ્યામાં છે અને એ લાખોની સંખ્યાના પશુપાલકો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. એ બોર્ડ ગમે તે પાર્ટીનું હોય, પણ જ્યારે પશુપાલકોને અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટે અમે હંમેશા તત્પર છે.
આપ તો સારી કામગીરી કરી રહ્યા છો, ચલો પશુપાલકો માટે પણ આપ બહાર આવ્યા. આપના નેતાઓને, સુપ્રીમોને નહીં ગમે તો?
અમારા તમામ ધારાસભ્યશ્રીઓ Vadodara જિલ્લાના, એમને પણ અમે આ રજૂઆત કરવા જવાના છે અને એમને પણ અમે આ રજૂઆત કરીશું કે આ પશુપાલકો આપણા મતદારો છે અને એમને થતો અન્યાય દૂર થાય એમાં તમે પણ સહકાર આપો. એટલે એ પણ અમે અમારા ધારાસભ્યોને રજૂઆત કરવા જવાના છે.
સ્પેશિયલ અમારો રિપોર્ટ હતો કે ભાઈ, જે સાધારણ સભા તમે છે બહુ જ બોડેલી દૂર રાખી છે, તો અહીંયા સારામાં સારો એવો સાધારણ સભાનો હોલ છે, તો અહીંયા મિટિંગ રાખો. સાથે સાથે અમે એમડીને પણ રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, સાધારણ સભા આપે સ્પેશિયલ અમને આપો, જે તમે માત્ર ને માત્ર પ્રમુખને બોલાવો છો તો પ્રમુખ એકલાને ના બોલાવો, પ્રમુખ, મંત્રી, કમિટી સભ્યને બોલાવો, સાથે પશુપાલકોને બોલાવો. પશુપાલકો સાથે તમે જાહેરમાં મોટું ગ્રાઉન્ડ હોય ત્યાં રાખો અને એમની સાથે તમે આપલે ચર્ચા કરો. સાથે સાથે પશુપાલકોના ઘણા દીકરાઓને નોકરી નથી મળતી. પંદર વીસ લાખ પચીસ લાખ રૂપિયા લઈને આપ ઘણા લોકોને ભણેલા ગણેલા છોકરા લો છો, પણ અમારા પશુપાલકના દીકરાઓ પણ ઘણા ભણેલા ગણેલા છે, એમની જોડે પચીસ લાખ પાંત્રીસ લાખ નહીં હોતા, એટલે તમે અમારા દીકરાઓને નોકરી નહીં લેતા, તો તમે એવા અમારા ઘણા ભણેલા ગણેલા દીકરાઓને પણ તમે નોકરી લો, એવી પણ એક અમારી સૂચના હતી.
અચ્છા, સૌથી મહત્વની વાત એ આવે છે કે દર વખતે સામાન્ય સભા જ્યાં આગળ થાય છે, સ્થળ તો ત્યાં આગળ નક્કી જ છે, તો એ સ્થળથી કેમ આપની નારાજગી છે?
દર વખત સાધારણ સભા, વાર્ષિક સાધારણ સભા ત્રિમંદિર દાદા ભગવાન થતી હતી, કાં તો બરોડા ડેરીમાં થતી. આ વખત ખબર નહીં એમને કેમ આટલી બધી દૂર રાખી છે, કાં તો ખબર નહીં સાવલી ડેસરમાં ઘણા સમયથી ચાલતું ડેરીનું આંદોલન છેલ્લા બે અઢી વર્ષથી બે હજાર બાવીસથી ચાલતું આંદોલન આવ્યું છે, એના અનુસંધાને મને એવું લાગે કે આ વખતે સાવલીનો ડેસોની માહોલ અને પશુપાલકો આ વખતે મન મૂકીને દેશી ડેરીમાં મળવા આવવાના હતા, એમડીશ્રીને મળવા આવવાના હતા. એને કદાચ એમને એવી ચિંતા થઈ હશે કે એવું લાગ્યું છે જો પબ્લિક વધારે પડતી આવશે તો હલ્લાબોલ થશે, એ કદાચ એમને ગભરામણ થઈ હશે કાં તો ગભરાટ હશે ને તો જ એવા આટલા બધા દૂર ભાગ્યા હશે, એવું મને વિચારધારા છે, મને એવું લાગે છે.
શું નામ આપનું?
મારું નામ અર્જુનસિંહ પરમાર.